અમે આવી ગયા છીએ રાધિકા હોટલ. દેખાશે નહીં ને, આમાં લખેલું છે રાધિકા હોટલ.
અમે તો જોઈ જ નહીં હોય.
આપણા જયેશભાઈ એમની ગર્લફ્રેન્ડ સાથે વાતો કરવા માંડ્યા છે બાબા હિન્દીમાં.
હા,
જો
અરે અમારે ગર્લફ્રેન્ડ રહી રે બાબા.
ને અત્યારે અમારા કાકા જે ગાંઠિયાનો નાસ્તો કરી રહ્યા છે. જય માતાજી, જય દ્વારકાધીશ. તો તમારું બધાનું સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં. અને અત્યારે અમે જઈ રહ્યા છીએ ચાલતા ચાલતા દ્વારકા, અને દ્વારકા જવાનો અમારો બીજો દિવસ છે. અને અત્યારે અમે 10થી 15 કિલોમીટર કાપી નાખ્યું છે. અને અત્યારે ક્યાં જવાનું આપણે?
રામ ટેકરી.
રામ ટેકરી હનુમાન મંદિરે જવાનું છે. અને અત્યારે એ અમારા 8થી 10 કિલોમીટર દૂર છીએ. અમે ધીમે ધીમે હાલતા જઈએ છીએ અને અત્યારે અમે હાઈવે પર ચાલવીએ છીએ. અને બાજુમાં તલાવ છે જ્યાં
તલાવમાં નાહવાનો વિચાર છે અમારો.
જયેશભાઈ નાહ્યા વગર આવ્યા છે.
તલાવમાં નહીં લઈએ.
જયેશભાઈ નાહ્યા વગર આવ્યા છે, બ્રશ નથી કર્યું
જયેશભાઈ નાયા વગર આવે છે.
3 દિવસ નથી આવ્યો.
3 દિવસ ને હજુ આ તો પહેલો દિવસ છે. અને અત્યારે અમે હાઈવે પર ચાલવી છીએ કારણ કે આજુબાજુ બધું જંગલ વિસ્તાર જેવું બાવળિયા ફાવળિયા અને દેખાય જો આ બાજુ કચરો, નાળા, નદી ને એવું હ, જે હોરા હોરી જવા જેવું હ નહીં.
કચરો કચરો છે.
એટલે અમારે હાઈવેની સીટમાં ધીમે ધીમે હાલ્યા રાખવું પડશે. અમારા આકાશભાઈ, એમની ચેનલ લિંક મેં પહેલા વિડીયોમાં નાખેલી છે, એટલે સબસ્ક્રાઈબ કરી લેજો.
હા, સબસ્ક્રાઇબ જરૂર કરો હો.
અને એ વ્લોગ અમારો હિન્દીમાં હતો, કારણ કે અમે હે ને હિન્દી બોલતા હતા, પણ હે ને થોડી દિક્કત તકલીફ પડતી હતી, મજા નથી આવતી. બધાને ભાઈ હિન્દી ના આવડતું હોય, આપણે ગુજરાતીમાં ચાલુ કરી નાખીએ. એમાં શું સબસ્ક્રાઈબ કરી દીધો, પણ આ ગુજરાતી બ્લોગ આવશે હવે થોડાક હશે હિન્દીમાં, પણ વાંધો નહીં, હવે ગુજરાતી બ્લોગ આવશે આપણા.
2 દિવસ પછી જયેશભાઈ અંગ્રેજીમાં બનાવશે,
અને
હા, ઇંગ્લિશમાં.
ઇંગ્લિશમાં બ્લોગ.
આપણા બ્લોગ તમે જોવો તો કોમેડી વાળા જ હશે હો ભાઈ.
હા, આમ ફૂલ મજા, ફૂલ એન્જોય દ્વારકાધીશની દયાથી.
જયેશભાઈ ઇંગ્લિશમાં બ્લોગ બનાવશે.
હા, દ્વારકાધીશ ઇંગ્લિશમાં ગીત ગાવાનું જયેશભાઈને. હા
ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો હો ભાઈ, ફૂલ સપોર્ટ કરજો.
અને ઓલો બે લાઇકનનો ટંકોરો ખખડાવવાનું ભૂલતા નહીં.
આપણે દ્વારકા પહોંચી જવી ત્યાર સુધી તો 10,000 ફોલોવર થઈ જવા જોઈએ હો.
હા, અને અમારે હજુ હાલવાનું છે 15 દિવસ, 15 દિવસ 5.
15 દિવસ, 15 દિવસ અમારા બ્લોગ આવતા જ રહેશે દ્વારકાના.
હા, પછી બનાવશું.
પછી છેલ્લે તમને દ્વારકાધીશના દર્શન પણ કરાવશું.
હા
15 દિવસમાં તો 10,000 સબસ્ક્રાઇબ થઈ જ જવા જોઈએ હો, દ્વારકાધીશની દયા.
હા હા, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર કરી દેજો. હવે જવી આગળ ધીમે ધીમે હાલતા હાલતા. મિત્રો, અમે ચાલતા ચાલતા થાકી ગયા છીએ અને અત્યારે હોલ લીધો છે. અને અત્યારે અમારા કાકા જે ગાંઠિયાનો નાસ્તો કરી રહ્યા છે. પછી અમે નાસ્તો કરીને અહીંયાથી ચાલવાનું શરૂ કરશું. તો ફટાફટ નાસ્તો કરીએ ગાંઠિયાનો. અને આ અમારા મોટા દાદા જે ગાંઠિયાનો નાસ્તો કરી રહ્યા છે.
ઉતાર્યો
મિત્રો, અમે હાલતા હાલતા આગળ જતા હતા અને અમારા જયેશભાઈ જે એમના ગર્લફ્રેન્ડ સાથે વાત કરી રહ્યા છે.
गर्लफ्रेंड नहीं है, मेरे फ्रेंड के साथ मैं बात कर रहा हूँ
જયેશભાઈ,
રોજે રોજ
अभी.
ઓ જયેશભાઈ.
ગર્લફ્રેન્ડ સાથે વાત કરે છે અને બાપાનું નામ ખરાબ કરે છે.
તો મિત્રો, આપણે ચાલતા ચાલતા જતા હતા ને આપણી બાજુમાં પાણીનો ઢગલો આવ્યો છે.
મોઢું હંતાડીને રાખે છે એટલે ખબર પડી ના જાય તમને. અત્યારે અમે જતા હતા અને આ અમારા જયેશભાઈના પપ્પાની ભૂંગળી વાય પડી ગઈ છે, તે કાલે લેવા આવવાના છે, પણ હવે ખબર નહીં ક્યાં આવશે.
હાલો મિત્રો, અમે આવી ગયા છીએ રામ ટેકરી. દ્વારકાથી આવીને પછી લઈએ છીએ.
હા, પાઇપલાઇન નાખવાની છે ને, બમ્પર મૂકવાનું હોય ખેતરમાં, પાણીને પોકતું.
હા
મિત્રો, અમે દેવપરા પહોંચી ગયા છીએ અને જો આ રહ્યું દેવપરાનું પાટિયું, અહીંયા દેવપરાનું બોર્ડ મારેલું છે અને અમારા આકાશભાઈ ઉપર બેસી ગયા છે. હવે ધીમે ધીમે ચાલતા છે. દેવપરા બે કિલોમીટર જેવું રહ્યું છે. પછી એની આગળ અમે જઈશું હનુમાન મંદિર, ત્યાં રોકાવાનું છે. અહીંયા આ જો કાચ ફૂટી ગયો છે, અહીંયા સ્લોલી સ્લોલી ચાલવું પડે, નહીતર કાચ પગમાં કરી જાય. તો અને આ આખે આખા હાઈવે છે ને એક જ સાઈડમાં હાલવું પડે અને આ ખટારાનો અવાજ સમ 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 આવે, આજુબાજુ કશું નહીં, આ બાજુ કશું ના હોય.
ધોળા પટ્ટાની આ બાજુ ચાલો.
જો આ બાજુ ખાલી છે ને આવું પગ ઇલાકા હોય બધા, હાલ્યા રાખવાનું ધીમે ધીમે. ઉતારો હવે ખાવાનું કોઈ વડો બડો કશું જ નહીં. મિત્રો, અમે અત્યારે પહોંચી ગયા છીએ અમારા ઉતારાએ અને અમારા કિશનભાઈ જે મોબાઈલ ચાર્જિંગ માટે બોર્ડ રિપેરિંગ કરી રહ્યા છે અને આ અમારા રવિભાઈ જેમને બોર્ડનું રિપેરિંગ કરી નાખ્યું છે.
એટલે આ તું ટેકો છે. આ જોઈ લેજો.
હા, કમ્પ્લેટ. હવે થોડીક વાર આરામ કરશું, પછી બપોરનું જમણવાર લઈશું, પછી આરામ કરશું, પછી નીકળ. અહીંયા મારા કાકા જે છે આરામ કરવા બેસી ગયા છે, કારણ કે તે બહુ થાકી ગયા છે અને અત્યારે ઘણા બધા લોકો આરામ કરી રહ્યા છે. પછી કલાક 2 કલાક આરામ કરીને તેઓ ચાલવાનું શરૂ કરશે. લોકો બેઠા છે અને અહીંયા હનુમાન મંદિરની સામે લોકો થોડોક આરામ કરી રહ્યા છે અને અમે ત્રણેય ગાડીમાં બેઠા બેઠા આરામ કરવી છે. પછી હવે અમે હાલવાનું ચાલુ કરશું. જશું ને જયલા?
હા, જવાનું હવે.
હા, જય દ્વારકાધીશ.
તો મિત્રો, અત્યારે આપણે અહીંયાથી નીકળી ગયા છીએ અને જમણવાર પૂરો કરીને અને બધા લોકો મારી પાછળ આવશે ધીરે ધીરે અને અમે રોંગ સાઈડમાં હાલવી છીએ. થોડી વાર પછી પેલી સાઈડ જતા રહીશું, રોંગ સાઈડમાં હાલવી.
રોંગ સાઈડમાં તો હરખો હાલ કહું.
અને અમારા અજયભાઈ જે બધાની મોર બે ફટ નહા નાશ જાય છે. મિત્રો, અમે અત્યારે ધનાધન ચાલી રહ્યા છીએ અને હવે જ્યાં નાઇટ રોકવાનું છે ત્યાં જવી છીએ. હાઈવે રોડ ઉપર હાલવી છીએ. અમારા પગ જુઓ, જુઓ જયેશભાઈ, જયેશભાઈ લેબા જેવા થઈ ગયા.
જો જો
કાલના નાયા નહીં અને આજે નાઈ.
આજે નક્કી નહીં બહુ નાવાનું.
હા,
વિચાર તો દ્વારકા જઈને નાવાનો છે.
15-15 દિવસ નાયા વગર કરવાના, બરાબર નહીં કરતા.
અરે હોટલ આવીએ, હાલો ઉતારો કરી લઈએ, થોડોક આરામ કરી લેવી.
નાની ગલી આવી ગઈ છે. તો મિત્રો, અમે અત્યારે ગલીએ પાણી પીવા નાસ્તો કરવા બેસી ગયા છીએ. અમારા આકાશભાઈના મમરા વેરે ગયા, અમારા મમરા વેરે ગયા.
હા, ટીશર્ટ બહુ દુખે છે. શું માથે આવે હા, શું માથે?
અને અમારા જે વનરાજભાઈ છે હાલવાનું ચાલુ કરી નાખ્યું છે. તો જો આપણા કિશનભાઈ અને અજયભાઈના લેવા લેવા ગયા છે, ધીમે ધીમે ચાલી રહ્યા છે.
મિત્રો, આપણે હાલતા હાલતા કિશનભાઈ ભેગું થઈ ગયા છે. કિશનભાઈ, તમારે કઈ કેવું છે?
કઈ કેવું નહીં.
લગત જો તો મજા આવે થોડી.
હાય ગાઈસ, ઈલાની ચેનલ ખૂબ વાયરલ થઈ રહી છે, તો તેને ફોલો
હા
જયેશભાઈ મસાલો બનાવી રહ્યા છે.
કરો, લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હા, મિત્રો, અમે ચારને હાલાલ કરવી છે, પણ હજુ હે ને અમારો ઉતારો આવતો નથી.
3-4 કિલોમીટર દૂર છે હજુ તો.
અને આકાશભાઈના પગમાં બહુ દુખાવો થઈ ગયો છે. પુષ્પા ઘોડી હાલે છે.
નહીં સાલા.
તો અમે ચાલતા ચાલતા જુઓ શું મળ્યું, એમેઝોનના જંગલનું ઘાસ. એ જોડે ખાવે તો બહુ ખાય. કેવું ખાવ તમે?
આકાશ
કેવું ખાવ?
ઉપર ને ઉપર.
હા, મકઈ ડોડા ગોળી ખાય. હા, અને અમારી પાછળ અમારા ગામના કેટલાક મિત્રો પણ આવી રહ્યા છે, એ જોઈ શકો છો કે અમારા ગામના બહાદુરભાઈ દુકાનવાળા.
આવે છે બધા.
મિત્રો, અત્યારે અમે નાસ્તો કરવા બેઠા છીએ અને અમારા કિશનભાઈ અમને નાસ્તો કરાવશે.
ભાઈ, તમે આવી ગયા છો રાધિકા હોટલ, દેખાશે નહીં ને, આમાં લખેલું છે રાધિકા હોટલ.
તમે તો જોઈ જ નહીં હોય.
તમે તો કભી દેખી ના હોગી
નાસ્તો કરાવવાનો
નાસ્તા હોય જ નહીં ના કશું.
હવે બાજુ
આપણા. હા,
હું તો હવાનો ભૂખ્યો હોઉં ને કઈ ખાધું નહીં મેં તો.
તો ફાઇનલી મિત્રો, અમે ટોકરાળા પહોંચી ગયા છીએ અને જયેશભાઈ બહુ એક્સાઇટમેન્ટમાં છે, કારણ કે એ કાલના નાયા નથી અને આજે નાવાના છે.
આજે નાવાનું છે.
તો તમને નાયા પછી કેવી ફિલિંગ આવશે?
નાયા પછી આમ એમ લાગશે કે હા હા બધો થાક ઉતરી ગયો.
હા,
અને આમ સ્મેલ બેલ નહીં આવે કપડાની.
બરસ બરસ કરશો.
બ્રશ આવે, બ્રશ કાલે કરવાનું છે. આજ તો બ્રશ મળ્યું નતું એટલે આજે બ્રશ નતું કર્યું.
હા, આજ આપણા જયેશભાઈ બહુ મોડા જાગ્યા હતા, બધા હાલતા થઈ ગયા, પછી તો જયેશભાઈ વહારી જ ગયા.
હા, જાગવામાં પણ મોડું થઈ ગયું.
અને હવે નાવાનું આમ વાત મળી બે વખત નહાના ચાલે.
હાથ ગાય કે હાલવું પડે, જઈને તરત નાવાનું છે ગરમ પાણી.
બધું આમ બધો થાકે વળી છે. આપણા આકાશભાઈ નહીં નાયા.
આજે જઈને ગરમા ગરમ પાણી નહીં લેવી હો.
હા, અમે
અમારા ઇલ્લુભાઈ યુટ્યુબર સવારમાં વહેલા જાગીને 5 વાગે નાયા હતા, તો અમે 5 વાગે સૂતા હતા. એમાં અમારે નાવાનું રહી ગયું.
જાગવાનું રહી ગયું એમ કે.
જાગવાને નાવાનું રહી ગયું.
નાવાનું રહી ગયું લ્યા.
તો મિત્રો, વળી પાછા આપણા જયેશભાઈ એમની ગર્લફ્રેન્ડ સાથે વાતો કરવા માંડ્યા છે બાબા હિન્દીમાં.
હા,
જો
अरे हमारे गर्लफ्रेंड नहीं रे बाबा, हमारा फ्रेंड है, हम उससे बात कर रहे हैं अभी. ये यूट्यूबर वीडियो बना रहा है हमारा, देख रहा है ना तू? तो वो बोल रहा है तू अपनी गर्लफ्रेंड से बात कर रहा है.
મિત્રો, અમે અત્યારે એમેઝોનના ખૂંખાર જંગલોમાંથી જઈ રહ્યા છીએ અને અહીંયા એમેઝોનનું જંગલી મકઈ ડોડા, જે આપણા જયેશભાઈના ફેવરેટ, અને અત્યારે એ તેઓ પોતાની ગર્લફ્રેન્ડ સાથે વાત કરવામાં બહુ વ્યસ્ત છે.
આ ઓલો મફલર હોય, મફલર હોય ને મફલર, એમાં અમે સ્ટિંગ વીંટાળીને પીતા હતા, દેખાય નહીં.
આ છે જયેશભાઈના ફેવરેટ એમેઝોનના જંગલી મકઈ ડોડા.
કાળુભાઈ ખુલ્લે આપી મને તમે કાઢી નાખી.
જયેશભાઈ રાતે રોજ ખાવા માટે તરસી જાય છે.
હા,
આપણા જયેશભાઈ ફોટો ખેંચવામાં વ્યસ્ત થઈ ગયા છે. તેઓએ તેમની ગર્લફ્રેન્ડનો ફોન પણ મૂકી દીધો છે. મોઢા પર મન મનની સ્માઇલ આવી રહી છે. મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ આપણા ઉતારાએ અને અત્યારે આપણે બધા લોકો બિસ્તરા ગોતી રહ્યા છે. આપણા અજયભાઈ પણ તેમના બિસ્તરા ગોતી રહ્યા છે અને આકાશભાઈના મમરા વેરાઈ ગયા છે.
એમ છે BNA.
આ ઢગલો થઈ ગયો ભાઈ મમરાનો.
આકાશભાઈના મમરા વેરાઈ ગયા છે.
મમરાનો ઢગલો થઈ ગયો.
હો, આજે આપણે અહીંયા રાત રોકાવાનું છે અને અહીંયા સુઈશું ઠંડીમાં.
આરામ કરીશું, પ્રેમથી સુઈશું.
બરાબર, જયેશભાઈ નાવા ગયા છે.
જયેશભાઈ આ બેઠા, નાવા નથી ગયા, નાવા જવાની વાર છે થોડી, પાણી ગરમ થાય છે.
હા, કાલના નયા નથી, 24 કલાક
પૂરો બતાવી દઉં પાણી.
આપણા ઢીસણની તો ઢાંકણીઓ ખસી જાય હો.
24 કલાક નયા વગર ચેલેન્જ. હા જયેશભાઈ, 24 કલાક નયા વગરનો ચેલેન્જ કમ્પ્લીટ થઈ ગયો.
ચેલેન્જ પૂરો કરી નાખ્યો. હજી આપણે 10 દિવસ ખેંચી નાખ્યું નાયા વગર.
અને અમારી માટે જ ગરમા ગરમ પાણી તૈયાર થાય છે, તમે જુઓ.
તા ગરમા ગરમ પાણી તૈયાર થાય છે.
લાય ઓલો.
ગરમા ગરમ પાણી તૈયાર થાય એટલે આપણે નાવા જઈએ, પછી આરામ કરીએ.
હા, પછી આરતી બારતી કરીને
પાણી ગરમ થઈ ગયું છે.
થઈ ગયું છે તો ચલો પેલા નહીં આવીએ આપણે.
જમીન સુઈ જઈશું.
હા, મગજ મારી નહીં.
એ તારો
ના, માં આપવાના.
આપણે જયેશભાઈનો બિસ્તરો મળી ગયો છે.
बिस्तरा मेरा डैडी का मिल गया, मेरा तो नहीं ढूंढने का, मेरा तो रात को ढूंढेंगे.
और ये हमारे बाटली गाइस उसका ठेला ढूंढ रहे हैं।
તો મિત્રો, અત્યારે અંધારું થઈ ગયું છે અને અમે બધા જમવા માટે બેસી ગયા છીએ. એ બધા જ લોકો એક સાથે એક લાઈનમાં બેસી ગયા છે અત્યારે. એટલે હવે અમે જમી લઈએ. કાજુ કતરી, કાજુ કતરી પ્રસાદ માટે કાજુ કતરી હતી. કિશનભાઈ પીરસવા આવી ગયા છે. ખાવાનું શરૂ કર્યું છે અને આજે છે અમારું જમણવાર રાતનું. હા, તો મિત્રો, ફાઇનલી આપણા જયેશભાઈ નવીન આવી ગયા છે. તો તમને કેવું લાગે છે જયેશભાઈ?
બાબલા જેવો લાગુ છું ને ભાઈ હું. હા, આકાશ પણ ના લીધું.
તો મિત્રો, અત્યારે અમે નાવા જઈ રહ્યા છીએ અને હવે પછી સુવાની તૈયારી કરશું. તો તમને બ્લોગ પસંદ આવે તો લાઈક કરજો, ચેનલ પર આવે તો સબસ્ક્રાઈબ કરજો.
જલ્દી ચલો નાવા.
બાય.